નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરતના પાંડેસરાના રહેણાંક મકાનમાં ધમધમતું હતું ચલણી નોટનું બનાવવાનું રેકેટ, ત્રણ આરોપીની ધરપકડ. સુરતના પાંડેસરા વિસ્તારમાં નકલી ચલણી નોટો બનાવવાનું એક મોટું રેકેટ ઝડપાયું છે. પોલીસે રહેણાંક મકાનમાં ધમધમતા નકલી ચલણી નોટ બનાવવાના રેકેટનો પર્દાફાશ કરીને સ્થળ પરથી ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર, પોલીસને બાતમી મળી હતી કે પાંડેસરાના ગુજરાત હાઉસિંગ બોર્ડની હરિઓમનગર સોસાયટીમાં આવેલા એક મકાનમાં નકલી ચલણી નોટો બનાવવામાં આવી રહી છે. તે બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા સ્થળ પરથી બનાવટી નોટો, પ્રિન્ટર અને અન્ય સામગ્રી મળી આવી હતી. પોલીસે સ્થળ પરથી ત્રણ આરોપીઓ મુળારામ મોતીરામ ચેરમારામ પ્રજાપતિ, દિનેશકુમાર છોગારામ ખેરાજરામ પ્રજાપતિ અને નારણ છોગારામ ખેરાજરામ પ્રજાપતિ, તમામ રહે હરિઓમનગર સોસાયટી, પાણીની ટાંકી પાસે, community hall, Gujarat housing board, પાંડેસરાની ધરપકડ કરી છે. પોલીસે સ્થળ પરથી કુલ રૂપિયા પાંચસોના દરની ત્રણ નોટો, રૂપિયા બસોના દરની ત્રણ નોટો અને રૂપિયા સોના દરની છ બનાવટી ચલણી નોટો મળીને કુલ બાર નકલી નોટો જપ્ત કરી છે. ઉપરાંત નકલી નોટો બનાવવામાં ઉપયોગમાં લેવાયેલ પ્રિન્ટર, કાગળ, સ્કેલ કટર તેમજ ત્રણ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ કબજે કર્યો છે. પોલીસે ત્રણેય આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અને આ રેકેટમાં અન્ય કોઈ વ્યક્તિ સંડોવાયેલ છે કે કેમ તે દિશામાં વધુ તપાસ શરૂ કરી છે.